આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા, ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી, સહકાર સેલના કન્વીનર શ્રી બિપિનભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, શ્રી અનિરુદ્ધભાઈ દવે, vice chairman Shri Jivanbhai Ahir, vice chairman Shri Devrajbhai Chikhaliya, Gandhinagar શહેરના પ્રમુખ શ્રી આશીષભાઈ દવે, ખેતી બેંકના ડિરેક્ટર શ્રી જસાભાઈ બારડ, શ્રી વીરજીભાઈ ઠુમ્મર, શ્રી ગણપતસિંહ સોલંકી, શ્રી બ્રિજરાજસિંહ જાડેજા, ગોવિંદભાઈ દેસાઈ, મંગળસિંહ પરમાર, શ્રી જિજ્ઞેશભાઈ ઠાકોર, શ્રી સુરેશભાઈ પટેલ, હરદેવસિંહ જાડેજા, કે કે ગોહિલ, શ્રી કાનભા ગોહિલ, ફુલજીભાઈ પટેલ, શ્રી નટવરસિંહ મહિડા, શ્રી રામજીભાઈ ચૌધરી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. મને કીધું કે ઋણ સ્વીકાર. મેં કહું અમારે ઋણ સ્વીકાર હોય નહીં, અમારે અમારા ફરજના ભાગરૂપે કામ કરે જવાનું હોય અને આ તો ખેડૂતો માટેનું હોય, એમાં અમારે બહુ લાંબો વિચાર નહીં કરવાનો. ખેડૂતને લાભ જેમાં થતો હોય એમાં અમારી તૈયારી હોય ક્યારેય માટે. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારથી સમૃદ્ધિનો કાર્યમંત્ર આપ્યો છે. આપણી તો સંસ્કૃતિ જ વસુધૈવ કુટુંબકમ એટલે સમગ્ર વિશ્વને એક પરિવાર માની સૌના સહયોગથી વિકાસને વરેલી સંસ્કૃતિ છે. ગુજરાત માટે તો ગૌરવની વાત છે કે ગુજરાત આઝાદીના આંદોલનમાં અસહકારની ચળવળથી અગ્રેસર હતું. આજે એ જ ગુજરાત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં સહકારિતાની ચળવળમાં અગ્રેસર બન્યું છે. ગુજરાતમાં આવેલી સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા કેન્દ્ર સરકારે આદરણીય વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં આઝાદી પછી પહેલીવાર અલાયદા સહકારી મંત્રાલયની સ્થાપના કરી છે. ગુજરાતના જ પનોતા પુત્ર કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને તેને સશક્ત નેતૃત્વ પૂરું પાડવા માટે જવાબદારી સોંપી છે. સૌને સાથે લઈને વિકાસની રાહે ચાલવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. તેમાં પણ ગુજરાતની સહકારી બેંકને સમગ્ર દેશમાં ઉદાહરણરૂપ કામ કર્યું છે. રાજ્યના ખેડૂતો માટે ખેતી બેંક વિશ્વાસનું પ્રતીક બની છે. ભારતની તમામ ખેતી બેંકમાં આપણી ખેતી બેંક એક જ એવી બેંક છે જે છેલ્લા 3 વર્ષથી 0% એનપીએ ધરાવે છે.
આદરણીય શ્રી મોદી સાહેબ અને શાહ સાહેબના નેતૃત્વમાં સહકાર ક્ષેત્રમાં ડિજિટલાઇઝેશન વધ્યું છે, તેના કારણે ટ્રાન્સપરન્સી પણ વધી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી મળેલી ગ્રાન્ટના માધ્યમથી બેંકની તમામ શાખા અને કચેરીઓ ડિજિટલાઇઝ થઈ છે. તેનાથી બેંકની કામગીરી ઝડપી બની છે. તે માટે સૌને અભિનંદન પાઠવું છું. ખેડૂતોને લોન સરળતાથી અને ઝડપી મળી રહે તે હેતુથી લોનના નિયમમાં સરળતા લાવવા બેંક નવી લોન પોલિસી બનાવી અને જમીનની આકારણીના ભાવમાં વધારો કરી ખેડૂતોને વધુ લોન મળી શકે તેવી વ્યવસ્થા કરી તે આવકારદાયક બાબત છે. જમીનના ભાવો તો ખૂબ વધ્યા છે, પણ જંત્રી હજુ વધતા નથી, એટલે જંત્રીના હિસાબે કરતા હશો ને કે બજાર માર્કેટ વેલ્યુ થાય તો સારું રહે, થોડા પૈસા વધારે મળે ખેડૂતોને. આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે તેમના શાસન સેવાકાળમાં સહકારી પ્રવૃત્તિ સાથે ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો, મહિલાઓને સક્રિયતાથી જોડવાનું આંદોલન ઉપાડ્યું છે. શ્રી અમિતભાઈના નેતૃત્વમાં કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સહકારી ક્ષેત્રમાં એક મજબૂત સંકલન કરીને 4 વર્ષના ટૂંકા ગાળામાં દેશની તમામ ગ્રામ પંચાયતોને સહકાર ક્ષેત્ર સાથે જોડવાનું કામ થયું છે. સહકારી મંડળીઓ દ્વારા ગ્રામીણ અર્થતંત્ર ફોર્મલાઇઝ થાય અને ગ્રામીણ ક્ષેત્રની આવક વધે તેવો ધ્યેય પાર પડી રહ્યો છે. શ્રી અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં દેશમાં 2 લાખ પેક્સના માધ્યમથી ગ્રામીણ અર્થતંત્રમાં નવી ઉર્જા, નવી રોજગારીનું સર્જનનું અભિયાન શરૂ થયું છે. સહકારી બેંકના ઓપરેશનમાં પણ ખૂબ મોટા ફેરફાર આવ્યા છે અને તેના પરિણામે સહકારી બેંકોની વિશ્વસનીયતા વધી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશમાં 29 વિવિધ ક્ષેત્રમાં 8 લાખ જેટલી સહકારી સંસ્થાઓના સુચારુ વ્યવસ્થાપનથી દેશની અર્થવ્યવસ્થામાં મજબૂતાઈ યોગદાન મળી રહ્યું છે. કોઓપરેટિવ બેંકને મજબૂત કરવા માટે અને લોકોને સહકારી બેંકો પ્રત્યે ભરોસો વધે તે માટે દેશના પ્રથમ સહકારિતા મંત્રી અને યુવા સહકારી અગ્રણી શ્રી અમિતભાઈના માર્ગદર્શનમાં સહકાર મંત્રાલયને અનેક રિફોર્મ્સ કર્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો કોલ આપ્યો છે. વિકસિત ભારત માટે તેમણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની દિશા આપી છે. અત્યારે સમયની માંગ છે કે વોકલ ફોર લોકલ. ખેતી બેંક ગ્રામીણ અર્થતંત્રમાં એગ્રીબેઝ ઉદ્યોગ વધે તે માટે એક્શન પ્લાન બનાવવામાં અને ફૂડ એગ્રો પ્રોસેસિંગ વેપારને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે. ખેતી બેંક આવનાર તહેવારના દિવસોમાં ગામે ગામ વોકલ ફોર લોકલનો સંદેશો ફેલાવીને વધુને વધુ સ્થાનિક ઉત્પાદનો, ગૃહ ઉદ્યોગો, બનાવટોના વેચાણથી ગ્રામીણ ક્ષેત્રોમાં આર્થિક તાકાત પૂરી પાડશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ઉપસ્થિત આપની વચ્ચે જેમને લોકજીભે મૃદુને મક્કમ નું શિરપાવ મળ્યો છે એવા આપણા મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમણે આ સંસ્થા ખેતી બેંક અસ્તિત્વમાં રહેશે કે કેમ એવા પ્રશ્નાર્થ મુકાણ હતા, એવા સમયે આ બેંકનું નેતૃત્વ સંભાળ્યું અને માન્ય ભૂપેન્દ્રભાઈની સરકારે જે રીતે મદદ કરી એનો ઉલ્લેખ માન્ય અધ્યક્ષ ડોલરભાઈએ કર્યો અને એ દેશમાં 0% એનપીએ સુધી પહોંચે એવી કામગીરી તે કરી, એ બદલ ડોલરભાઈને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. અને કૃષિ જગત તરફથી, ગુજરાતના સહકાર જગત તરફથી ભૂપેન્દ્રભાઈનો પણ જેટલો આભાર માનીએ એટલો ઓછો. આ મિટિંગમાં ઉપસ્થિત અમારા વાઇસ ચેરમેન, સહકાર સેલના કન્વીનર બિપિનભાઈ પટેલ, માન્ય ધારાસભ્ય રીટાબેન પટેલ, સંસ્થાના ઉપપ્રમુખ જીવનભાઈ આહિર, અનિરુદ્ધભાઈ દવે, આશીષભાઈ દવે, આમ તો ચીખલિયા સાહેબ સહિત છેક સુધી નામ લઈ શકે એવા બધા જ મહાનુભાવ, સહકારી અગ્રણીઓ, બીજી બેઠા છે અમારા વિરજીભાઈ, ગોવાભાઈ, ગણપતિજી, જે નામ લઈએ એટલા. પરંતુ ખેતી બેંકમાં આજે ડોલભાઈ જાહેરાત કરી વીમા અંગેની, 11 લાખનો વીમો લેવાનું સહકારી સંસ્થાનું સામાજિક દાયિત્વ, જે 7 સિદ્ધાંતો છે એમાં સોશિયલ ઓબ્લિગેશનનો એક સિદ્ધાંત, એ સિદ્ધાંત મુજબ બેનને અહીંથી રશિયા રમતગમત માટે, એ પણ સોશિયલ ઓબ્લિગેશનમાં, અને 5 લાખથી 11 લાખ સુધીનો વીમો સભાસદોનો લેવો, એ નિર્ણય ખૂબ આવકારદાયક છે. સહકારી ક્ષેત્રમાં કામ કરનાર પોતપોતાની સંસ્થામાં સભાસદોનું સુરક્ષાનું કવચ કેવી રીતે આપવું, એમની સમૃદ્ધિને સલામતી કેવી રીતે આપવી, સહકારી સંસ્થાનું કામ એ મહત્વનું છે. ખાલી નફો કરવો એટલા પૂરતી ક્ષમતાઓ સહકારી સંસ્થાનું માપદંડ નથી, કારણ કે સહકારી સંસ્થા નફો કરે છે એના સભાસદો પાસેથી. સભાસદો સિવાય તો વ્યાપાર કરી શકતા નથી. કોઈ પણ ક્ષેત્રની સહકારી પ્રવૃત્તિ હોય તો એ નફો, એની વહેંચણી પુનઃ ડિવિડન્ડના રૂપમાં કે સુરક્ષા અલગ અલગ પ્રકારે આપીને સભાસદોની કરીએ એ જ સાચી સહકારી પ્રવૃત્તિઓ છે. અને એવી સહકારી પ્રવૃત્તિમાં અહીંયા QR code દ્વારા વધારે સગવડતા આપવાની, ઓછા સમયગાળામાં જે સેવિંગ એકાઉન્ટો અહીંયા ખોલવા માટેના જે પ્રયાસો થયા છે એ પણ એક આધુનિક ટેકનોલોજી દ્વારા વધુમાં વધુ સુવિધા કેવી રીતે આપી શકાય એવા દ્રષ્ટિકોણ સાથે ખેતી બેંક કામ કરી રહી છે. ખેતી બેંક એટલે સ્વાભાવિક પ્રમાણે ગામડાઓ સાથે સંકળાયેલી, ગામડાઓના કલ્યાણ હેતુ માટે એમનું ધિરાણ, એમની લોન સમયસર મળે, એની વસૂલાત થાય, એને પ્રોત્સાહન અપાય, એના બધા જ માપદંડો સાથે આ બેંક જ્યારે કામ શરૂ કરી રહી છે અને કરીને સફળતા મેળવી રહી છે, એ બદલ ડોલરભાઈને આખા બોર્ડને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. માન્ય મુખ્યમંત્રીના નેતૃત્વમાં આ બેંકે પ્રગતિ કરી એટલું જ નહીં, અમે આમ તો 29 તારીખે માન્ય મુખ્યમંત્રીને આમંત્રણ આપ્યું છે, પણ જાણ માટે ગુજકો માસોલની સ્થાપના પછી, જ્યારથી થપાણું ત્યાર પછી આજ દિવસ સુધી, એટલે કે મેં સંભાળ્યું 7 વર્ષ ભાજપના શાસન સુધી 4.5-5 કરોડ કરતાં નફો ક્યારેય વધુ થયો નહોતો આ સંસ્થાનો. સંભાળ્યા પછી કેટલાક અવરોધો પણ આવ્યા તંત્રના માધ્યમથી. આ અવરોધોને દૂર કરવા માટે મુખ્યમંત્રીને મળ્યા પછી એમણે મક્કમતાપૂર્વક જે દ્રષ્ટિકોણથી સૂચનાઓ આપી અને સમગ્ર ગુજરાતની સહકારી સંસ્થાને સુરક્ષાનું કવચ મળ્યું. એના ભાગરૂપે ગુજકો માસોલે જે 5 કરોડ કરતાં વધારે ક્યારે નફો ન કર્યો, 125 કરોડ કરતાં વધારે નફો એટલે ડોલરભાઈ કહેતા હતા ને, અમને 100 કે 102 કરોડનો ફાયદો કોઈને ન આપ્યો. મને ભૂપેન્દ્રસિંહભાઈના નેતૃત્વમાં 140 કરોડનો નફો ગુજરાતને આપ્યો. અને એ પણ સરકારના નિયમોને કાળજી જો બહાર પડ્યા એટલે 22% ડિવિડન્ડ સભાસદોને આપવાનો નિર્ણય અમે કેટલા સમયથી આપવાની શરૂઆત કરી હતી સરકારની પરવાનગી લઈને. આખા દેશમાં હાઈએસ્ટ ડિવિડન્ડ 22% ગુજકોમાસોલ આપતું. સરકારે હમણાં નિર્ણય કર્યો કે 20% વધારે નહીં અપાય, તો અમે 20% આ વર્ષથી શરૂ કર્યું. પણ 20% લેખે પણ ખેડૂતોને પાછા આપવા, કમાણી એ જેના માલિક ખરેખર સભાસદો છે, એની સુરક્ષા, એની સુવિધાઓ માટે કામ કરવું એ સહકારી હરેક સંસ્થાનું કામ છે, કોઈ પણ સેક્ટર હોય, અનેક સંસ્થાઓ. અને આ સેક્ટરોના કારણે મિત્રો આપણે તો ગૌરવ લેવું પડે. માન્ય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ બંને દિલ્હીમાં બેઠા છે. આઝાદી પછી કેટલા વર્ષો સુધી માગણીઓ ચાલી કે અલગ સહકારી મંત્રાલય આપો. 75 વર્ષ આઝાદીના પૂરા થયા પછી માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે સરકાર ચાલી રહી છે એમણે અલગ સહકારી મંત્રાલય આપ્યું અને જવાબદારી અમિતભાઈ શાહને આપી, જે સબળ અને સફળ નેતૃત્વ દેશને પૂરું પાડ્યું છે. જેને કાશ્મીરનો મુદ્દો માખણમાંથી વાળ ખેંચે એમ 370 ખેંચી લીધી, ખબર ન પડી, એવા નેતૃત્વને સહકારી સંસ્થા આપી. મિત્રો, એના કારણે આજે આપણે અંદાજ નથી આવતો. દેશની સર્વોચ્ચ સંસ્થા રાષ્ટ્રીય કક્ષાની કહેવાય ઇફકો આજે વિશ્વની સહકારી સંસ્થામાં નંબર 1. એનસીયુઆઈ 8.5 લાખ કોઓપરેટિવ સોસાયટી આખા દેશમાં ચાલે છે. એની એપેક્સ બોડી એટલે એનસીયુઆઈ, નેશનલ કોઓપરેટિવ યુનિયન. તો ઇફકોના પણ ચેરમેન ગુજરાતમાંથી, એનસીયુઆઈના ચેરમેન ગુજરાતમાંથી, નાફેડ તો નાફેડના ચેરમેન જેઠાભાઈ ગુજરાતમાંથી, નેસ્કોપ જે મામા પહેલાં ચલાવતા, જે અર્બન કોઓપરેટિવ બેંકના ચેરમેન તરીકે હમણાં જ બદલ્યા પણ જ્યોતિન્દ્રભાઈ મહેતા વર્ષોથી, એ પણ ગુજરાતમાંથી. વેરહાઉસિંગમાંથી ગુજરાતમાંથી એક ડિરેક્ટર હોય. બિપિનભાઈ કીધું કે ચૂંટણી લડવી છે. બધું લડવી તો બિનહરીફ થાય તો લડાય, બાકી તો અઘરું છે, કારણ કે 1200 જેટલા મત ગુજરાતમાંથી 8 કે 9 મત ખાલી. બિપિનભાઈ ફોર્મ તો ભર્યું, જે પસીનો આવ્યો હતો, પણ અમિતભાઈ ત્યાં બેઠા હતા. ભૂપેન્દ્રભાઈ ચાલુ બેઠકે હું ગયો એમની, અને મેં લિસ્ટ આપ્યું એટલે તાત્કાલિક ફોન કરો, નહીં કે આપણું ગુજરાતનું નાક જાય, બિપિનભાઈને ચૂંટાવે. ચાલુ બેઠકમાંથી લઈને ફોન કરીને બિપિનભાઈ બિનહરીફ થયા. એ પણ આખા દેશમાંથી જે ગુજરાતમાંથી રાષ્ટ્રીય કક્ષાએ બિપિનભાઈ. તો આ બધું આપણે મળ્યું છે એટલા માટે. અને ખેતી બેંકમાં જ્યાં બેઠા એના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોલરભાઈ, હવે આટલું બધું મળ્યું હોય એ અમિતભાઈને નરેન્દ્રભાઈ ત્યાં ન બેઠા હોય તો બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે આ બધું આપણને ત્યાં મળવું રાષ્ટ્રીય કક્ષાએ ખૂબ અઘરું છે. એક પણ પદ મેળવવું અઘરું છે અને આપણે ગૌરવ લઈ શકીએ. ના, ઇફકોના મેનેજિંગ ડિરેક્ટર હોવું એ આપના આપ એક ખૂબ મહત્ત્વનું કહેવાય. મને એ વાતનું ગૌરવ છે. 2 દિવસ પહેલાં એ નિમણૂક કરવાની સત્તા મને બોર્ડે આપી. એના એમડી પણ ગુજરાતી, કે જે પટેલ એમડી પણ ગુજરાતી બનાવી શક્યા છીએ. એ ગુજરાતનું મહત્ત્વ સહકારી ક્ષેત્રમાં ખૂબ મોટું છે અને એ મહત્ત્વને સમજીને ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે, અમને ખબર છે, પણ એની વચ્ચે સહકારી તંત્રમાં ક્યાંક ક્યાંક અડચણ આવતી હોય તો સીધા જ ભૂપેન્દ્રભાઈને મળીએ છીએ અને સીધી સૂચનાઓ આપે છે અને ગુજરાતના સહકારી તંત્રને ધગધગતું, ચેતનવંતું અને સીધા માર્ગે સારી રીતે ચાલે એ રીતનો રસ લઈને કામ કરી રહ્યા. એટલે હું સમગ્ર સહકારી જગત તરફથી મને ભૂપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માની અને સહયોગ જે રીતે આપી રહ્યા તેના કારણે મને ભરોસો છે કે માન્ય પ્રધાનમંત્રી અને અમિતભાઈ શાહ જે રીતે મહેનત કરી રહ્યા છે અલગ સહકારી મંત્રાલય બનાવીને સહકારથી સમૃદ્ધિ, તો એ ક્ષેત્રમાં ગુજરાતની તમામ સહકારી પ્રવૃત્તિઓ એ દિશા તરફ સફળતાના શિરમોરે પહોંચશે અને ગુજરાત અગ્રેસર કામ કરશે એવા વિશ્વાસ સાથે પુનઃ ડોલરભાઈ અમને અહીંયા બોલાવ્યા બદલ એમનો ખૂબ ખૂબ આભાર. પુનઃ મને મુખ્યમંત્રી જે રીતે સહકારિતામાં રસ લઈને સહયોગ આપી રહ્યા એ બદલ એમનો પણ આભાર. જય સહકાર.